સિયારામ.
દસ હજાર ડીશું.
હા, દસ હજાર ડીશ સાફ કરીએ.
ક્યાંનું, કયું ગામ તમારું?
મવા, મવા.
મવાથી સેવા કરવા આવ્યા હો?
હા, મવાની સેવા કરવા આવ્યા, દસ હજાર ડીશ સાફ કરી.
વાહ ભાઈ વાહ, તમારું કદ નાનું હોય પણ કાર્ય બહુ મોટું છે હો રામભાઈ.
જય સિયારામ. હા, જય બાબુભાઈ.
શું નામ તમારું? આ જુઓ ઘીના ભંડાર ભર્યા છે વાલા મિત્રો. આ તો રામનો રસોડું છે ભાઈ, રામનું રસોડું, કાંઈ ન ઘટે.
જળા આ બધા એના પેટા વિભાગ છે. એનો પહેલો વિભાગ છે વૃક્ષ પ્રેમ. અને આ પેલો કોણ આપે આવી પ્રવૃત્તિ. પણ આ માણસ વૃક્ષની પૂજા કરે પછી કે તમે કાપી નાખવાના.
મિત્રો, વીવીઆઈપી એન્ટ્રીમાંથી અંદર જઈએ છીએ રામકથામાં, અને અહીંયા જો આ સરસ મજાનું વ્યવસ્થા રાખેલી છે. આ રીતે બેન ચેકિંગ કરી અને કમ્પ્લીટ એન્ટ્રી આપે છે. બહુ બહુ સુવિધા સારી છે. અને આપણે અત્યારે વીવીઆઈપી એન્ટ્રીમાં પહોંચી ગયા છીએ.
કહે એ મીઠું અગર કર્મા સબ પૂજા પૂરા
જો લાખોની જનમેદની.
આ ઉદાહરણ શ્રદ્ધા કહેવાય. એકર્ષી મુંડકોપનિષદ. જે માણસ કર્તવ્ય પરાયણ છે અને પોતાની મૌલિક ઉધાર નહીં, આ કરે છે હું કરું, આ કરે છે હું કરું, એમ નહીં, પોતાની મૌલિક શ્રદ્ધાથી જે એકર્ષી બનશે એ આવા કાર્યોને હળવાશથી સફળ કરી શકશે. ત્રીજી, જે કોઈ
મિત્રો, ભવ્ય રામકથાના મહારસોડામાંથી લાઈવ કવરેજ ચાલુ છે. અત્યારે તમે જોવો છો ને, છોટા હાથીમાં સર્વિસ થાય છે. લાખો માણસોનો મહાપ્રસાદ રજૂ થાય છે અહીંયા. અને એક, બે, ત્રણ, ચાર, આ બાજુ પાંચ, છ, ટોટલ આઠ થી દસ છોટા હાથીમાં થાય છે. આ બાજુ તમે જોવો છો અત્યારે મારી લાઈવ એ રોટલી વિભાગ છે કે ગરમા ગરમ ફુલકા રોટલીઓ ભાઈ, મોટી મોટી જમ્બો, સ્વામીને પસંદ છે ને એવી રોટલી ભાઈ બનાવવામાં આવે છે. અને આ બધા સ્વયંસેવકો સેવા આપે. જય શ્રી રામ ભાઈ. ભાઈ અને આ ચૂલા ઉપર ભાઈ ભવ્ય રસોઈ થાય છે. દેશી ચૂલા છે, તમે જોઈ શકો છો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ચૂલા છે ભવ્ય, અને આઠે આઠમાં ભવ્ય રસોઈ થાય છે. અને આ બાજુ જુઓ, ગરમા ગરમ ભાતના ચૂલા છે. ભાતના ઓસામણ એક બાજુ ચાલુ ને ચાલુ, અને તમે ભાતનું કાઉન્ટર જુઓ. આ ગરમા ગરમ ભાત છે હો. હા હા છે ને બાકી મોજ. જય શ્રી રામ. આ બાજુ આ ભાઈની સેવા જોરદાર છે. શું નામ તમારું?
જય સિયારામ, જય સિયારામ બાપભાઈ, ભાઈ બાપભાઈ, જય સિયારામ, જય જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
બાપભાઈ, જોરદાર સેવા હે તમારી ભાઈ. હા,
દસ હજાર ડીસુ એકલો મેં કરી.
એકલા દસ હજાર
દસ હજાર એકલા જીત કરી દો. જય સિયા દસ હજાર.
દસ હજાર ડીશું હે
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
ભાઈ ભાઈ દસ હજાર ડીશું.
હા, દસ હજાર જીત સાફ કરી.
ક્યાંનું, કયું ગામ તમારું?
મોવા, મોવા.
મવાથી સેવા કરવા આવ્યા હો?
હા, મોવાથી સેવા કરવા આવ્યા. દસ હજાર જીત સાફ કરી.
વાહ ભાઈ વાહ, તમારું કદ નાનું છે પણ કાર્ય બહુ મોટું છે હો રામભાઈ.
જય સિયારામ. હા, જય બાબુભાઈ
શું નામ તમારું? બાબુભાઈ.
લાખાભાઈ ઉગલવાન.
ભાઈ ભાઈ બાબુભાઈ નાથાભાઈ ઉગલવાન મહુવાથી ભાઈ ભવ્ય સેવા છે ભાઈ.
ઉગલવાન
એક હારે એકલા હાથે દસ હજાર ડીશુ સાફ કરી નાખી ભવ્ય રામકથામાં.
જીત સાફ કરી.
જય જય શ્રી રામ.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયા.
આજે હા જમી શકે એકી સાથે.
પંદર હજાર માણસો, બરાબર.
આજે પચીસ હજાર માણાનો અમારો ટાર્ગેટ છે અને આપ જોઈ શકો છો કે એકદમ શાંતિથી સ્મૂથલી બધા જમે છે.
ભાઈઓ તથા બહેનો બધા બેયની અલગ વ્યવસ્થા.
ભાઈઓ તથા બહેનો બેની અલગ અલગ વ્યવસ્થા છે. પછી શુદ્ધ ઘીમાં મહાપ્રસાદ બને છે.
આજે મોહનથાળ શું શું હોય છે પ્રસાદમાં આજે?
ટોટલી આજે મોહનથાળ, શાક, દાળ, ભાત, સંભારો, છાશ, રોટલી ડેઈલી સર્વિસ ગરમા ગરમ.
અને ગરમા ગરમ.
ફરસાણ ડેઈલી સર્વિસ અલગ અલગ, મીઠાઈ ડેઈલી અલગ અલગ સાથે દી.
મેં જોયું આ ટ્રેક્ટર રહી તમે રાખ્યા છે સર્વિસમાં, અંદાજિત કેટલા ટ્રેક્ટરો હશે
હા, એ ટ્રેક્ટર છે દસ, પછી છોટા હાથી છે જે મહાપ્રસાદ અહીંથી જમણવાર વિભાગમાં લઈ જવા માટે કાઉન્ટર ઉપર સપ્લાય કરવા ચૌદ છે.
સર્વિસ કાઉન્ટર માટે? અને આજે અંદાજિત પચીસ ત્રીસ હજાર માણસ થઈ ગયું હશે,
અને સ્વયંસેવકો પચીસ થી ત્રીસ હજાર માણા આજે જમશે એવો ટાર્ગેટ અમારો.
અને રોજે રોજ સંખ્યા વધતી જશે.
રોજે રોજ સંખ્યા બાપુની કથામાં વધતી જાય કાયમીને માટે.
અને આ બાજુ તમે બતાવ્યું એ સ્ટોર રૂમ છે, વિશાળ સ્ટોર રૂમ.
સ્ટોર રૂમ છે અમારો, વિશાળ એક સ્ટોર રૂમ છે, એમાં કાચું રાશન વિશાળ સ્ટોક કરેલો છે.
અને સવારે કેટલા વાગે ચાલુ થઈ જાય?
સવારે ચા નાસ્તો એ સવારે સાત વાગે ચા નાસ્તો ચાલુ થઈ જાય, નવ વાગ્યા સુધી.
બરોબર. અને પછી પ્રસાદ, મહાપ્રસાદ ક્યારે ચાલુ?
અગિયાર વાગે ચાલુ થાય, પછી નોન સ્ટોપ પબ્લિક પૂરી થાય ત્યાં સુધી ચાલુ રાખી જમાડી શકી.
જમાડીને જ મોકલવા.
ચાનું કાઉન્ટર ફ્રી ઓફમાં ચાલુ છે સવારે છ થી અગિયાર. છાશ ચાલુ છે.
નળ મૂક્યા છે ને છાશના?
આ છાશના નળ મૂકેલા
હા, ખૂબ ખૂબ આભાર, આવી જ સેવા કરતા રહ્યો. જય સિયા રામ.
છે. જય સિયા રામ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ભાઈ ભાઈ,
ચા માટે મોટ સ્ટોરેજ રાખેલું છે.
દૂધનું સ્ટોરેજ છે. ઓહો, તમે જુઓ, ગોપાલ અમૂલ ગોલ્ડ સિવાય ચાય નથી હો ભાઈ.
હા હા હા.
નબળું ખવડાવવાનું થતું નથી. આ પ્રભુ શ્રીરામની પ્રસાદી છે. અને આ ફ્રીજના ફ્રીજ ભર્યા હો, આવા તો કેટલાય ફ્રીજ છે અહીંયા. જો મિત્રો, સરસ મજાનું અહીંયા દેશી ઘી છે, સિંગતેલના ડબ્બા પડ્યા છે, ગોપાલના ઘીના ડબ્બા પડ્યા છે, સારામાં સારી કંપનીની ખાંડ છે, ડ્રાયફ્રૂટ છે અને તમામ સ્ટોરેજની અંદર તમે અત્યારે લાખો માણસોનું સ્ટોરેજ જો આવવું હોય અને આ મહાપ્રસાદનું સ્ટોરેજ છે. આ તમે જુઓ, સિંગતેલના ડબ્બા પડ્યા છે. હા, જય સિયા રામવાલા મિત્રોને ભવ્ય રામકથામાં ભાઈ ચા પાણીની સેવામાં અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે પાચાભાઈ. પાચાભાઈ છેલ્લા ઘણા વર્ષોથી કોઈ પણ આપણા Rajkot માં, એમાંય રંગીલા Rajkot માં ભાઈ કાંઈ પણ સેવાનું કામ હોય હંમેશા અગ્રેસર હોય. તો પાચાભાઈ, પહેલા તો થોડોક પરિચય આપી દો તમારો, તમારું નામ જણાવી દો.
મારું નામ પાંચાભાઈ ભરવાડ.
હવે પાચાભાઈ, તમે આ સેવાનો વિચાર ક્યાંથી આવ્યો ને ક્યારથી આવી સેવા આપો છો ચા પાણીની?
બસ આવું ભગવાનને કરાવ્યું એટલે આપણે આ કરી છે, સેવા થાય આપણા હાથેથી, બરોબર.
બરાબર. અને અહીંયા ચા પાણીની સેવા ક્યારે ચાલુ થઈ જાય? સવારે રામકથામાં?
સવારે રામકથામાં સવારે છ વાગે, છ થી બાર
બરાબર. ચા, કોફી, દૂધ જે પીવું હોય ભક્તોને.
ચા, કોફી, દૂધ બધું. હા, જી પીવું ભક્તોને જી પીવું.
રોજનું કેટલા લીટર દૂધ જાતું હોય છે એમને?
બસો અઢીસો બસો અઢીસો બસો અઢીસો.
અને સવારે સાતથી અગિયાર
છ થી અગિયાર ડેઈલી, દસે દસ દિવસ.
ડેઈલી, દસે દસ દિવસ. તો મિત્રો, રામકથામાં આવો, આ ભવ્ય સેવા કરે છે પાચાભાઈ. તમે આ વિડીયો પાંચ લોકોને શેર કરીને ઘરે બેઠા પુણ્યનું ભાતું મેળવી શકો. અને એક ડિસેમ્બર સુધી પૂજ્ય Moraribapu ના મુખે સરસ મજાની રામકથાનું રંગીલા Rajkot માં આયોજન છે. તો ફેમિલી સાથે પધારો, અહીંયા પાચાભાઈને ત્યાં ચા પાણીનો પ્રસાદનો આનંદ લેજો. ભવ્ય ભોજનશાળા છે, ત્યાં ભોજન પ્રસાદ છે, સવારે ગરમા ગરમ નાસ્તો હોય છે. આ તમામ વ્યવસ્થા રંગીલા Rajkot ના રેસકોર્સ ગ્રાઉન્ડમાં સરસ મજાનું આયોજન છે. અને લાખોની જનમેદની વચ્ચે ભાઈ અત્યારે Ramkatha સરસ મજાની ચાલુ છે. અને મને ભાઈ પાચાભાઈ મળી ગયા હતા, તો પાચાભાઈ સાથે સત્સંગ કરવા બેસી ગયો. મારે એક એમની હારે અલગ આત્મીયતા છે, એક મિત્રતા એવી છે, મજા એવી આવે. શું કેવું?
મજા આવે ને ભાઈ.
અને આ તો દ્વારકાધીશના આશીર્વાદ છે ને.
માણા દ્વારકાધીશની કરો આશીર્વાદ આશીર્વાદ.
તો આ વિડીયો વધારે વધારે શેર કરો અને આ વિડીયો અહીંયા હું પૂરો કરીશ. ફરી મળીશું નવી મોજ સાથે નવી જ જગ્યાએ. જય સિયારામ, બાપા સીતારામ.